નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ નસવાડી તાલુકા દ્વારા ગુરુપૂર્ણિમા ઉત્સવ ઉજવવામાં આવ્યો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ નસવાડી તાલુકા નસવાડી રેવા જીનમાં ગુરુપૂર્ણિમા ઉત્સવ ઉજવવામાં આવ્યો. ગુરુપૂર્ણિમાના દિવસે શિષ્ય પોતાનું ગુરુનું પૂજન કરે છે. એ જ રીતે સંઘમાં પણ પરમ પવિત્ર ભગવા ધજાને ગુરુ માનેલ છે. ત્યાગ, શૌર્ય, બલિદાનનું પ્રતીક છે. તે જ દિવસે બધા જ સ્વયંસેવકો ભગવા ધ્વજનું પૂજન કરેલ છે. આ મંગલ અવસરે સ્વયંસેવકો દ્વારા ધ્વજનું પૂજન કરવામાં આવ્યું. ભગવો ધ્વજ લહેરાવવામાં આવ્યો. આ સુપ્રસંગે વિભાગ સહકાર્યવાહ જગદીશભાઈ નાવડા, તાલુકા સહકાર્યવાહ મહેશભાઈ ભીલ, ભાજપ તાલુકા પ્રમુખ ગોપાલસિંહ, મહામંત્રી અનિલભાઈ શાહ, જયરાજસિંહ, નિક્કી શાહ, બબલુ જયસ્વાલ અને સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. વિભાગ સહકાર્યવાહ દ્વારા ગુરુપૂર્ણિમા વિશે સમજણ આપીને મહત્વ સમજાવ્યું હતું. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.